ઘરમાં કુળદેવી માતાજીનો વાસ હોય તો આ સંકેતો જરૂર મળશે. જય મેલડીમાં બધા મિત્રોને સ્વાગત છે તમારું આપણી સંજુ મેલડી ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. આપ બધા મિત્રો હેમખેમ સર્વકુશળ મંગળ હશો તેવી મેલડી માતાજીને પ્રાર્થના કરું છું. મિત્રો, આપણે રોજ આપણા ઘરમાં જે જગ્યાએ મંદિર રાખ્યું છે ત્યાં અગરબત્તી, દીવો અને પૂજા કરીએ છીએ, પરંતુ આપણને ખબર નથી હોતી કે આપણા ઘરમાં કુળદેવી માતાજીનો વાસ છે કે નહીં એ આપણે નથી જાણતા. શું આપણા ઘરમાં કુળદેવી માતાજીના આશીર્વાદ છે કે નહીં તે જાણવું હોય તો આપણે કેવી રીતે જાણી શકીએ? તો મિત્રો, આ વિડીયોમાં જાણીશું કે અમુક મળતા સંકેતો મુજબ તમે જૂના સમયમાં દાદા પરદાદાઓને સંકેતોનું પાલન કરતા હતા, એ સંકેતોથી આપણે જાણીશું કે આપણા ઘરમાં કુળદેવી માતાજીના આશીર્વાદ છે કે નહીં. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી અવશ્ય સાંભળજો અને જોજો કે અમુક સંકેતો જાણવા જેવા છે અને જે સંકેતો જાણ્યા છે તે પણ આપણે જાણીશું. આપણને ખબર પડે કે આપણા ઘરમાં કુળદેવી માતાજીનો ભગવાનનો વાસ છે કે નહીં. શું આપણા ઘરમાં કુળદેવી માતાજીના આશીર્વાદ હોય તો તમે આ સંકેતને ઓળખો અને જાણજો અને આ વિડીયોમાં તમારા મંતવ્યો, પ્રતિભાવો કોમેન્ટમાં જણાવજો. અને તમારા ધ્યાનમાં લેવા જેવી બાબત એ છે કે તમારા ઘર પરિવારમાં કુળદેવી માતાજીના આશીર્વાદની કૃપા થાય તો કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવી માતાજીનું નામ લખી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને હાઈપ અને લાઈક શેર કરજો. અને આપ આ ચેનલમાં નવા આવ્યા હોય તો સંજુ મેલડી ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. મિત્રો, પહેલું એ છે કે સૂતી વખતે સપનામાં જો તમને કોઈ ભગવાનની અથવા તમારા કુળદેવી માતાજીની કે કોઈ પણ મંદિર દેખાય અથવા તો તેની મૂર્તિ દેખાય, ફોટો દેખાય તો સમજવાનું કે તમારા ઉપર કુળદેવી માતાજીના આશીર્વાદ છે છે છે. દીવો દેખાય, અગરબત્તી દેખાય, કોઈ પણ દેખાય તો સમજવાનું કે કુળદેવી માતાજીના આશીર્વાદ છે. મંદિરમાં દીવો કરો ને તો એ દીવો લાંબા સમય સુધી ચાલે તો સમજવું કે આપણા ઘરમાં કુળદેવી માતાજી સાક્ષાત બિરાજમાન છે. તમારો પરિવાર હંમેશા હસતું ખેલતો રહે, તમારા દુઃખના સમય પૂરા થવા લાગે, તમારો સમય પોઝિટિવ થવા લાગે, તમારા દુશ્મનો દૂર થઈ જાય. આ બધા સારા સંકેતો કુળદેવી માતાજી તમને આપે છે. ઘરમાં કોઈ નેગેટિવ શક્તિ હોય તો એ દૂર થઈ જાય. જો તમારી કોઈ ખરાબ બાબત હોય તો એ બધી ઓલવાઈ જાય.
ભૂખાઈ જાય અને તમારા પર કુળદેવી માતાજીની કૃપા થઈ હોય એવા તમને શુભ સંકેતો મળવા લાગે તો તમારે નિયમિત કપૂર અથવા ગુગળનો ધૂપ કરવો. તમારે કુળદેવીને રાજી કરવા અચાનક જો મંદિરની મૂર્તિ નીચે પડી જાય, ખંડિત થઈ જાય તો એ મૂર્તિને તમારા ઘરમાં ના રાખવી અને એ ફોટો હોય કે મૂર્તિ હોય અથવા ધૂપાણ્યું હોય કે દીવો હોય તો એ ખંડિત વસ્તુ મંદિરમાં કે ઘરમાં ના રાખવી. એનાથી તમારા ઘરમાં દરિદ્રતા આવે છે, કુળદેવી માતાજી નારાજ થઈ જાય છે અને તમારા ભાગ્યમાં જે ના ભોગવવાનું પરિણામ તમારે ભોગવવું પડે છે. તો મૂર્તિ કે ફોટો ક્યારેય ખંડિત ન રાખવો. જે દીવો હોય, ધૂપ હોય, ધૂપાણ્યું હોય એ પાત્ર એકદમ નવા અને સારા સાફ સફાઈવાળા અને યોગ્ય પ્રમાણતા મુજબ રાખવા જોઈએ. તમે જો માનેલી માનતા હોય તો એને માનતા પૂરી કરી દેવી જોઈએ. કોઈ પણ માનતા ક્યારેય અધૂરી ના રાખવી. તમારું કામ થઈ જાય એટલે એ માનતા પૂરી કરી દો તો કુળદેવી માતાજી તમારા ઉપર વધારે રાજી રહે છે અને તમારા પરિવાર ઉપર કુળદેવી માતાજીના આશીર્વાદ બન્યા રહે છે. અને કુળદેવી માતાજીને ચડાવવામાં આવતા ફૂલ હોય, પ્રસાદ હોય, સુખડી હોય, શ્રીફળ હોય એ સારા ચડાવવા જોઈએ. અને સારા ચડે તો એનો જે ભાવ છે, તમે જે માતાજીને પ્રસાદ ચડાવો છો એ ભાવ જેટલો તમારો શુદ્ધ હશે, પવિત્ર હશે, એવા જ ભાવથી કુળદેવી માતાજી તમને આશીર્વાદ આપશે. તમે શ્રીફળ ચડાવો, ફૂલહાર ચડાવો, ફૂલ ચડાવો અથવા મીઠાઈનો પ્રસાદ ચડાવો, પણ જે ભાવથી તમે કુળદેવી માતાજીને અર્પણ કરો છો એ ભાવ પવિત્ર અને શુદ્ધ હોવો જોઈએ, નિસ્વાર્થ હોવો જોઈએ. તો કુળદેવી માતાજી તમને એવું જ ફળ આપશે જેવું તમે મનમાં ધાર્યું હશે, વિચાર્યું હશે એ પ્રમાણે તમારા ઘરમાં પોઝિટિવ ઉર્જાનો વાસ થશે. ઘરમાં મંદિર રાખેલું હોય તો વાતાવરણ પ્રફુલ્લ હોય, ઘર પરિવારમાં કુળદેવી માતાજીની કૃપા બની રહે તો ગંગા જળ છાંટવું, કપૂરનો દીવો કરી આખા ઘરમાં ફેરવવો, ગુગળનો ધૂપ કરી આખા ઘરમાં ફેરવવો તો ઘરનું વાતાવરણ એકદમ પોઝિટિવ અને નકારાત્મક શક્તિને ગુગળનું ધૂપ દૂર કરે છે. મિત્રો, અન્ય કોઈ જો સામગ્રી તમારે ઘરમાં વાપરવી હોય તો એ શુદ્ધ પદાર્થ હોય, શુદ્ધ પ્રવાહી હોય, શુદ્ધ પ્રકારનું ભોજન, શુદ્ધ પ્રકારની આચાર વિચાર, રહેણી કહેણી હોવી જોઈએ તો કુળદેવી માતાજી તમારા ઉપર અને તમારા પરિવાર ઉપર રાજી રહે છે અને કુળદેવી માતાજીનો વાસ હંમેશા તમારા ઘરમાં રહે છે. જો તમે તમારી કુળદેવી માતાજીને રાજી કરવા માંગતા હોય અને પ્રસન્ન કરવા માંગતા હોય અને એમના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો તમારા પેઢીએ પુણ્ય હોવું જોઈએ. જો તમારી પેઢીએ પુણ્ય હશે, ધર્મ હશે, દિલમાં દયા હશે તો કોઈ પણ સંજોગોમાં દુઃખ નહીં આવે. તમારે બે હાથ અને ત્રીજું મસ્તક તમારે કુળદેવી માતાજીને નમાવજો તો તમારે કોઈ જોડે હાથ નહીં નમાવવા પડે કે પગે નહીં નમવું પડે કે કોઈને તમારે કગરવું નહીં પડે. એ બધું જ તમારી કુળદેવી માતાજી તમારા દુઃખના દરવાજા બંધ કરી દેશે અને સુખના દરવાજા ખોલી દેશે. એવી કુળદેવી માતાજીની કૃપા તમારા ઉપર થશે. તમે જે ધારો એવું પરિણામ તમે મેળવી શકશો. પણ તમારી કુળદેવી માતાજીના આશીર્વાદ હોય, તમારા પૂર્વજોના આશીર્વાદ હોય તો તમે જે ધારો એવું પરિણામ મેળવી શકો છો. પણ એ પરિણામ મેળવવા માટે સવાર સાંજ નિયમિત કુળદેવી માતાજીની સેવા પૂજા કરવી પડે, પરિવારને સાચવવું પડે, તમારો પરિવાર હર્યો ભર્યો રહે તે માટે ઘરમાં નેગેટિવ ઉર્જા ક્યારેય ન આવી જોઈએ. તમારા ઘરમાં પરિવારમાં કલેશ કંકાસ ન હોવો જોઈએ. તમારા ઘર પરિવારમાં કોઈ પણ ખોટા પ્રકારની રહેણી કહેણી કે કોઈ પણ પ્રકારના ઘરમાં વ્યસન કે ફેશન કોઈ પણ રીતે ઘરમાં નેગેટિવ ન હોવી જોઈએ, તો જ કુળદેવી માતાજીની કૃપા થાય. મિત્રો, સંકેતો મળે એને ઓળખવા પડે. જ્યાં સુધી તમે એને ઓળખો નહીં તો તમને એમાંથી વિવરણ ના મળે અને એમાંથી તમને તારવાનો માર્ગ ના મળે. તો મિત્રો, એવા શુભ સંકેતો તમને મળી જાય તો તમારા ઘરમાં લક્ષ્મીજીનો વાસ થાય અને તમારા ઘર પરિવારમાં પૈસાની અછત ક્યારેય ના રહે અને તમારા ઘર પરિવારમાં હર ઘડી હર પલ સુખ અને સુખ સાહેબી રહે છે. મિત્રો, તમે જે કંઈ તમારા ઘરમાં કરવા માંગતા હોય, સકારાત્મક શક્તિનો વાસ કે તમારા ઘરમાં કુળદેવી માતાજીનો વાસ કે તમારા ઘરમાં સારી એવી પ્રગતિ કરવા માંગતા હોય, ધંધામાં આવક તમારી ચડતી, તમારા સગાવાલામાં પ્રેમ વધે, તમારા કોઈ પણ ક્ષેત્રમાં તમને સારી પ્રગતિ મળે તો વધારે નહીં તો બની શકે તો યથાશક્તિ ધર્મ કરજો, કોઈને દાન કરજો, ગરીબને ખવડાવજો, કોઈ જરૂરિયાતમંદ હોય એને તમે બની શકે તો તમે મદદ કરજો. જેમ કે ધર્મથી પ્રભુ ઢુકળા અને પાપથી વેગળા. એટલા માટે હું હાથ જોડીને દરેક મિત્રને વિનંતી કરું છું કે ધર્મથી ઢુકળા રહેજો અને બની શકે તો પાપથી વેગળા અને તમારા ઉપર કુળદેવી માતાજીના આશીર્વાદ થાય તો તમે એ પૈસાને સદુપયોગ કરજો. તમારી કીર્તિ વધશે, તમારું નામ વધશે. તમારા આંગણે આવેલું અતિથિ, મહેમાન કે સાધુ સંત બ્રાહ્મણ તમારા ઘરેથી રાજી થઈને જાય એવી તમારી ચડતી વેળા બને એવી હું આશા રાખું છું. તો મિત્રો, તમે આ વિડીયો કયા ગામ, તાલુકા, જિલ્લા, શહેરમાંથી જુઓ છો તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને હાઈપ અને લાઇક શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી તમારા કુળદેવી માતાજીનું નામ લખી દેજો. અને મિત્રો, તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો સંજુ મેલડી ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું હવે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય મેલડીમાં, જય કુળદેવી માતાજી.